હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તીખા અને ચટપટા બ્રેડ પકોડાની રેસીપી. આ વરસાદની સિઝનમાં આ ગરમા ગરમ પકોડા મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. આજે આપણે આ પકોડા અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, જેનાથી તમારા પકોડા પહેલી જ વારમાં બિલકુલ તેલ પણ ન ભરાય અને ખાવામાં પણ સુપર ટેસ્ટી એવા બનીને રેડી થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવા ગરમા ગરમ તીખા અને ચટપટા bred pakoda બનાવવાનું શરૂ કરીએ. તો પકોડાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીં સાતસો ગ્રામ જેટલા બટેટાને બાફીને છાલ કાઢીને રેડી કરી લીધા છે. તો હવે આપણે બટેટાને આ રીતે પોટેટો મેશર વડે મેશ કરી લઈશું. બટેટા મેશ થઈ જાય ત્યારબાદ આપણે મસાલાને વઘારી લઈશું. તો મસાલાને વઘારવા માટે એક પેનમાં મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. હલકું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એક ચમચી જેટલી હિંગ અને મોટી બે ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આ પકોડા બનાવતી વખતે હંમેશા ફ્રેશ હોય તેવી જ આદુ લસણની પેસ્ટનો ઉપયોગ કરવાનો છે, એટલે આપણા પકોડા છે તે એકદમ ટેસ્ટી બનીને રેડી થાય. તો આદુ લસણની પેસ્ટને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અડધી મિનિટ સુધી સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ રાખી આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ ડુંગળીને લગભગ એકથી દોઢ મિનિટ સુધી સાતળી લઈશું. આપણે અહીં ડુંગળીને વધારે પડતી ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, પરંતુ આ રીતે ડુંગળીનો થોડો હલકો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. પકોડાનું સ્ટફિંગ બનાવતી વખતે થોડી ડુંગળી ઉમેરવાથી પકોડાનું સ્ટફિંગ છે તે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને પકોડા પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ડુંગળી જરૂરથી એડ કરવી. એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ જાય ડુંગળી સતલાતા ત્યારબાદ હવે આપણે તેની અંદર મસાલા કરી લઈશું, જેમાં એક મોટી ચમચી જેટલા આખા ધાણાને આ રીતે અધકચરા ક્રશ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું મીઠું, ત્યારબાદ ચપટી જેટલી હળદર ઉમેરી આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સાતળતી વખતે હંમેશા ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા બળી જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો અડધી મિનિટ થઈ ગઈ છે મસાલા સતલાતા, તો હવે આપણે તેની અંદર બાફીને બટેટાનો માવો જે તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું અને બટેટાને મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
પકોડાનું સ્ટફિંગ બનાવતી વખતે હંમેશા આ જ રીતે તેલમાં મસાલા સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર બટેટા ઉમેરી મિક્સ કરી લેવાનું, એટલે આપણું બટેટાનું સ્ટફિંગ છે તે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેની અંદર ઝીણા કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. પકોડાનું સ્ટફિંગ બનાવતી વખતે પણ આપણે બટેટા કૂક કરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટા આપણે ઓવરકૂક નથી કરવાના, નહીંતર આપણો મસાલો છે તે આવો ડ્રાય નહીં બને અને પકોડા પણ બરાબર નહીં બને, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો આપણો એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો મસાલાને આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઠરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બેસનનું બેટર બનાવીને રેડી કરી લઈએ. તો બેસનનું બેટર બનાવવા માટે મેં અહીં દોઢ કપ જેટલો બેસન લઈ લીધો છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ચપટી જેટલી હળદર ઉમેરી આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો આ બેટર બનાવતી વખતે તેમાં ગાંઠા ન પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને બેટર બનાવશો ને તો તેની અંદર કોઈ દિવસ ગાંઠા નહીં પડે. તો અહીં બેટર વધારે પડતું પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર તમારા પકોડા છે તે બરાબર નહીં બને. તો બેટર આ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ હવે તેની અંદર અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું અને તેની ઉપર ફક્ત આ રીતે અડધી ચમચી જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. બધું જ એકદમ સરસ મિક્સ કર્યા બાદ તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આપણે અહીં આ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. આ બેટર આપણે આ રીતે ચમચીને એકદમ સરસ રીતે કોટ કરી શકે તેવું બનાવીને તૈયાર કરવાનું છે, એટલે તમારા પકોડા છે તે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે અને પકોડા તળતી વખતે તેમાં તેલ પણ નહીં ભરાય. હવે બેટરને પાંચથી સાત મિનિટ સુધી સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ધાણા મરચાંની એકદમ ટેસ્ટી એવી પકોડા માટે લીલી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો એના માટે એક મિક્સર જારમાં આપણે અડધા કપ જેટલા ફ્રેશ ધોયેલા ધાણા ઉમેરી દઈશું અને તીખાશ માટે બે લીલા મરચાં ઉમેરી દઈશું, આઠથી દસ જેટલા ફુદીનાના પાન ઉમેરી દઈશું, ચારથી પાંચ જેટલી લસણની કળી અને એક ઇંચ જેટલા આદુના ટુકડા. ત્યારબાદ થિકનેસ માટે એક મોટી ચમચી જેટલી આપણે સેવ ઉમેરી દઈશું અને એક મોટી ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું જીરું અને ચારથી પાંચ નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તમે ઝીણી સેવની જગ્યાએ દાળિયાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર બરફના ટુકડા ઉમેરી આપણે ચટણીને એકદમ સરસ રીતે પીસીને રેડી કરી લઈએ. આ ચટણીનો ટેસ્ટ છે તે પકોડામાં ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ સરસ રીતે પીસાઈને રેડી થઈ ગઈ છે. ચટણીનો કલર પણ તમે જોઈ શકો છો. આ રીતે જો તમે થોડો બરફ ઉમેરી દેશો તો ચટણીનો કલર છે તે એકદમ સરસ આ રીતે ગ્રીન આવીને રેડી થશે.
તો હવે bred pakoda બનાવવા માટે મેં અહીં આ રીતે બે બ્રેડ લઈ લીધી છે. તો હવે આપણે એક બ્રેડ ઉપર આ બનાવેલી ગ્રીન ચટણી ઉમેરી દઈશું. આપણે આ ચટણીમાં વધારે પડતું તીખા લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, એટલે આ રીતે થોડી વધારે જ લગાવી દઈશું. ત્યારબાદ બીજી બ્રેડ ઉપર બાળકોનો ફેવરિટ આપણે ટમેટો કેચઅપ લગાવી દઈશું. જો તમે આ રીતે કોઈ દિવસ આ પકોડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. લીલી ચટણી અને ટમેટા કેચઅપની ફ્લેવરવાળા પકોડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે બ્રેડ ઉપર એક ચમચી જેટલો બટેટાનું સ્ટફિંગ લગાવી દઈશું. અહીં આપણે આ પકોડા ભરતી વખતે વધારે પડતું બટેટાનું સ્ટફિંગ નથી લગાવવાનું. આ રીતે આપણે ફક્ત એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ આપણે ભરીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બટેટાનું સ્ટફિંગ આપણે બ્રેડ ઉપર લગાવી દીધું છે. તો હવે આપણે તેની ઉપર આ રીતે બીજી બ્રેડને રાખી દઈશું. હવે આપણે આ બ્રેડ પકોડાને બેસનના બેટરમાં ડીપ કરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરેલા તેલમાં ઉમેરી દઈશું. મેં અહીં તેલને અગાઉ જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો શરૂઆતમાં જ્યારે આપણે પકોડું તેલમાં ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ સાઈડ રાખવાની છે અને ઝારાની મદદથી આ રીતે પકોડા પર આપણે થોડું તેલ છાંટી દઈશું, જેથી ઉપરની સાઈડમાં પણ પકોડું થોડું તળાઈ જાય. હવે આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી પકોડાને વધુ બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જઈ આપણે પકોડાને તળી લઈશું. તો આપણે બેટરમાં થોડા સોડા ઉમેર્યા હતા, એટલે તમે જોઈ શકો છો ઉપરનું પડ છે તે એકદમ સરસ ફૂલેલું બનીને તૈયાર થઈ ગયું છે. તો પકોડાને તળાતા કુલ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પકોડાનું પડ પણ ઉપરથી આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ થોડું ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા પકોડામાં બિલકુલ તેલ પણ નથી ભરાયું અને એકદમ ડ્રાય બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને વચ્ચેથી આ રીતે ચાકુની મદદથી આપણે કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ તેલ ન રહે તેવા એકદમ ડ્રાય આપણા પકોડા બનીને રેડી થઈ ગયા છે. જો તમે પકોડા બનાવતી વખતે આવી નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારા પકોડા પણ પહેલી જ વારમાં એકદમ તેલ ન ભરાય તેવા અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. જો આ વરસાદની સિઝનમાં આવા ગરમા ગરમ પકોડા ખાવા મળી જાય તો ખાવાનું બીજું કાંઈ જ ના જોવે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે.